એના હરાજીમાં સૌથી ઊંચી બોલી એક કરોડ એકાવન હજાર એમને લગાવી હતી કે એમને હરાજી આપવામાં આવે છે અને વડવાનનો જે લોકમેળા છે એમાં દસ જેટલા પાર્ટીઓ સહભાગ આપ્યો હતો અને એમાં જય સોમનાથ મિનરલ્સ કંપનીના પ્રોપરાઇટર શ્રી ધર્મેન્દ્રસિંહ રાઠોડ એમને પચાસી લાખ છપ્પન હજાર એકસો એસી રૂપિયાની બોલી લગાવી છે એટલે બંને લોકમેળા પકડીને મહાનગરપાલિકામાં ઉત્પન્ન થયું છે અને એમાં નાનો ચેન્જ પણ થયું છે તેર થી સત્તર જે મેળવતો એ રિક્વેસ્ટિંગ અને ચૌદ તારીખ એટલે અઢાર તારીખ કરવાનું આયોજન કર્યું છે